હેલો દોસ્તો, બધા મિત્રોને પહેલાં તો ગુડ મોર્નિંગ. તો આજે છે શીતળા સાતમ. તો શીતળા સાતમની બધા મિત્રોને હાર્દિક શુભકામનાએં. ઓર એક ઓર ન્યૂ બ્લોગ મેં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, હું ઉપડ્યો છું શીતળાઈમાં દર્શન કરવા. ચલો તો કરવા. હાલો ને, એવું છે તમે
હાલો શીતળાઈ દર્શન કરવા બધા.
એવું છે. આ શેઠ જોઈ, આ જો ઈ ચાર થવાનો છે અને દવા પીવે છે. નવી ગાડી લીધેલ છે, તો અમે આ ગાડીનું મુહૂર્ત કરીએ છીએ. હું ને વિપુલભાઈ ને અમારા નિલેશભાઈ, અને જો અમારા સંજયભાઈ સ્પેશિયલ ફક્કી બનાવે છે એની ભાષામાં.
હાલો અમે જઈએ છીએ શીતળાઈ માના પેલા દર્શન કરવા, પછી સંજયભાઈ માટે શોપિંગ કરવા જવાનું છે.
હા,
જોઈએ હવે એને કેવું પસંદ આવે. પેલા માતાજીના દર્શન કરી આવીએ.
હાલો તો મળ
આજે શીતળા સાતમ.
દર્શન કરીને મળીએ. તો
તો ફાઇનલી દોસ્તો, અમે શીતળાઈમાં દર્શન કરવા તો પહોંચી ગયા છે, પણ જો આ રીતની કંઈક ગળદી છે એટલે આપણો વારો હમણાં નહીં આવે, તો થોડી વાર ઊભા રહી. તો જો દોસ્તો, અમે એ કલાક જેવું ઊભા રહીશું અને અત્યારે ગળદી હાવ મોડી પડી ગઈ છે, એટલે હવે દર્શન કરી લઈએ. તો અમારે વિપુલભાઈ અને સંજયભાઈ જો દર્શન કરવા જાય છે, તો એ દર્શન કરી લે, એટલે દોસ્તો હું પણ દર્શન કરી લઉં. તો ચલો દોસ્તો, હું દર્શન કરી લઉં.
મારે દર્શન કરવાનું છે.
ગાઈઝ, અમે દર્શન કરીને હવે નીકળી ગયા છે અને હવે અમે જઈએ છીએ તળાજા સંજયભાઈની કપડાની શોપિંગ કરવા. તો
તળાજામાં કંઈક જન્માષ્ટમીની તૈયારી જો થઈ ગયેલી છે. આ રીતે અહીંથી બધી ધજાવું ને એવું બધું નખાઈ ગયેલું છે. આ રીતની જો શોપ છે. અને હવે અમારા સંજયભાઈને તાર કરવાનો છે ને, એટલે કપડાં લેવા જવાનું છે. તો હાલો અંદર જઈએ અમે. આ રીતની શોપ છે. અમારા સંજયભાઈ મીના છે કપડાં લેવા. સંજયભાઈને કપડાં હવે દીધા છે, લઈ લીધા છે જોવા તમે. અને હવે ભાગશું હવે.
હવે અમે ભાગ્યા છીએ સંજયભાઈનું શોપિંગ કરીને એ જઈએ છીએ ઘેરે. અમારે કંઈક આવી રીતના તળાજા સિટીમાં પહોંચ્યા છીએ. અમારા લકીભાઈ ગાડી હકારે છે અને જન્માષ્ટમીની તૈયારી છે આવી રીતની કંઈક અમારા તળાજામાં.
અમુક બે આંગળી
ઇનામ લાગવાના છે આજ.
જે કાઢ લે,
કેવી કાઢવું?
અહીંથી તળિયેથી હાથમાં આવી કાઢ લે, આ બાજુ કાઢ.
તું
વચમાં કાઢો દે, વચમાં નાખ્યું હોય તો
બરણી ન તોડી નાખતો.
કાઢ તો આજ છે, લગાડવું તો હતી.
આ બધા ધૂતવાના ધંધા છે, માછલી નહીં.
હવે ખોલતો ખોલતો
જો ભાઈ,
આમાં હું આવે હું એટલે ઓલું પટ્ટી આવે કે
પટ્ટી નહીં, ઓલું સ્ટીકર નીકળશે.
સ્ટીકર આવે?
લખેલું જ આવે કમ્પ્લીટ.
બે લીધા, મને ના લાગતું બે માં એકેમાં નીકળશે એમ જોયા.
તો તો ચાર ચાર તમારે તો પાક્કું તું છોકરા દૂધ આય ખોલે.
એ બે જ લીધા હો પાછા.
ચાર ચાર બે પેલા જો ડોલમાં નાખ્યા કે
આ બે ઈ પેલા લીધા
આ એક છે.
હા,
છે
નીકળે જ પેલા ભાઈ.
બોટલ
શું યાર પેન હે હવે હું
બોટલ બોટલ
જતો બીજું
હાલે છે ના ખાઈ જા. અરે મજા આવશે, લે લે.
ધમાન દઈ દે, ધમો ખાઈ જાય.
ના, મારે ના ખાવું. એટલે પેન તારી પાંચ વાળી લાગી હો, કે હલકી પેન ના લાગી.
હમ
દહ વાળી ભાઈ દહ વાળી દે, આપણે દહ વાળી લઈ લે.
આ કે હલકી પેન કેવાય? બે રૂપિયાની ન હોય એ ભટુભાઈ, બે રૂપિયાની પેન થોડી હોય સાહેબ, બે
બે રૂપિયા વાળી છે, બે રૂપિયા વાળી છે. ખોલ ખોલ.
આ ન જોતો બીજું કઈ,
રૂપિયા ભરે આવી
હે
હવા ભરેલી છે, હવા જરીક
આ ન જોતો બીજું કઈ,
બીજું લઈ લે, આપણે દસ જણા.
એમ બીજું ન આવે.
આ બીજું ઇનામ ખોલે છે, આમાં કંઈક નીકળે તો
કઈ નથી આમાં.
નથી. જો
છોકરાને ધૂતવાના છે ધંધા.
અરે
હેલો ગાઈસ, તો હવે અમે અહીંથી નીકળી છીએ ઘરેથી. તો આ ભાઈઓ છે મારા બધા, બધા ઘરે જવાનું થઈ. તો હું અમારા કંઈક સંજયભાઈ ની કંઈક કહે તો બડે ખતરનાક લોગ હૈ.
કઈ ન કેવું, માવો ખાધો.
તો ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ ઈસોરા ધારવાળા ગણપતિ દાદાના મંદિરે. તો ચલો આપણે જઈએ ઉપર અને દર્શન કરીએ. જો અહીંથી આ છે ગણપતિ દાદાની ધારે માથે જવાનો રસ્તો. તો ચલો ગાઈઝ, આપણે દર્શન કરવા જવાનું છે અહીંથી આ પગથિયા ચડીને માથે. તો ફાઇનલી આપણે આ પગથિયા ચડી ગયા છીએ અને અહીંનો જુઓ તમે, આ આ રીતે કંઈક અહીંયા શંકર મંદિર છે અને આ અહીંયા આ રીતનો વ્યૂ છે ફરતો.
આ રીતનું કંઈક છે અહીંયા ગણપતિ.
દર્શન કરે છે.
ફાઇનલી જો અમે બધા ભાઈઓ પહોંચી ગયા છે ગણપતિ દાદાની ધારે. જો અમારે એક ભાઈ તો આ બાજુ ત્યાં હાલ્યા આવે છે.
નમસ્કાર કરે છે.
હા, તો આ રીતના છે આ અમારા ભાઈઓ અહીંયા છે ખોડિયારમાં. જો અહીંયા બાજુમાં હર હર મહાદેવ. આ ઈશ્વરા શિવ મંદિર છે ગણપતિ દાદાની ધારે.
ભોળા તમારી ધૂના લાગી.
હા હા.
તો ગાઈઝ, ફાઇનલી અમે જુઓ ઘરે પહોંચી ગયા છે અને હવે લાગી છે ભૂખ, તો પહેલાં તો થોડુંક જમી લઈ. ચલો તો બધા જમવા. તો ગાઈઝ, અમે જમી લઈએ.
મોટી મોટી
ચલો
માંડવી.
જો કે આ ભાઈ છે ને અમારે, આને અમારે બહુ આમ શું કહેવાય, કેવું બહુ પડે. અને આ લગભગ તો ખાવાના કઈ ને
શરમાય છે.
ખાવાના કઈ છે નહીં. હે, હું લેવો તો જા શાક છે અમારી ઘરે જાવ કંઈક હોય.
માંડવી છે.
જા.
ગાઈઝ, આજનો વિડીયો આપણે અહીંયા જે પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.